નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું વાર્ષિક પરીક્ષા પેપર 2024 dhoran 8 અને વિષય સામાજિક વિજ્ઞાન. મોસ્ટ આઈએમપી નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે જે પેપર છે તેનું 100% સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. તો આ તમારું પેપર લખવાનો સમય રહેશે 3 કલાક. દ્વિતીય પરીક્ષા છે અને કુલ ગુણ રહેશે 80. નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. દરેકના 4 ગુણ છે, એટલે કે 4 ગુણના 2 પ્રશ્નો પૂછાશે અને આ 2 પ્રશ્નો પાઠ નંબર 5માંથી હશે. રવિન્દ્રનાથ ટાગોરના શિક્ષણ અંગેના વિચારો, તેમનો ફોટો પણ અહીં મૂક્યો છે, બરાબર છે. રવિન્દ્રનાથ ટાગોર પ્રખર પ્રકૃતિવાદી હતા. તેઓ વિદ્યાર્થીઓને ભારતીય વિચારધારા અને સાંસ્કૃતિક તત્વોનું જ્ઞાન આપવાના મતમાં હતા. પ્રકૃતિના ઘનિષ્ઠ સાનિધ્યમાં જ્ઞાન મળે તે માટે તેઓ હિમાયત કરી હતી. શિક્ષણ દ્વારા બાળકના સર્જનાત્મક વિકાસ થાય તે માટે તેઓ ભાર મૂકે છે. રવિન્દ્રનાથ ટાગોર શિક્ષણની કઠોર શિસ્તથી બાળક મુક્ત હોય અને બાળક પોતાની કલ્પના શક્તિ અને કુતૂહલ વૃત્તિ વિકસાવે છે તેવી શિક્ષણ વ્યવસ્થા તૈયારી કરવાની વાત કરે છે. ટાગોરના મતે શિક્ષકમાં બાળકોના મનોવૈજ્ઞાનિક વિકાસ કરવાની ક્ષમતા હોવી જોઈએ. બાળકોની અંદર સંગીત, અભિનય, ચિત્રકલાની યોગ્યતા સાથે નીતિમત્તા, આધ્યાત્મિકતા જેવા ગુણોનો વિકાસ થાય તેવી શિક્ષણની અંદર વ્યવસ્થા હોય તેવી તેઓએ હિમાયત કરી હતી. ટૂંકનોંધ લખો સ્વામી વિવેકાનંદનો ઉપદેશ. તો સ્વામી વિવેકાનંદ ઉપદેશ નીચે મુજબ હતો. સમાજ સેવા. સ્વામી વિવેકાનંદે તે સમયની પ્રચલિત સામાજિક દૂષણો તથા ધાર્મિક ક્રિયાકાંડોનો સખત વિરોધ કર્યો. તેમણે સમાજ સેવા અને સમાજ સુધારણાનો ઉપદેશ આપ્યો હતો. પહેલાં અને પછી ધર્મ. સ્વામી વિવેકાનંદ માનતા હતા કે જે ધર્મ કે ઈશ્વર વિધવાના આંસુ લૂછી શકે નહીં અથવા તો નિરાધાર બાળકોના મુખમાં રોટીનો ટુકડો મૂકી શકે નહીં, તે ધર્મ કે ઈશ્વરમાં હું માનતો નથી. માનવ સેવા એ જ પ્રભુ સેવા. તેઓ મનુષ્ય માત્રમાં ઈશ્વરના દર્શન કરતા હતા. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. સ્વામી વિવેકાનંદ સંદેશ આપતા જણાવ્યું હતું કે તટસ્થ નાગરિક પ્રાપ્ય વરાતીવો યુવાન એ દેશની સાચી શક્તિ છે. તેઓ ઉત્સાહનો સંચાર હોય તે જરૂરી છે અને યુવાનોની અંદર આત્મવિશ્વાસ જે છે હોય તેના ઉપર તેમણે ભાર મૂક્યો હતો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને અહીં જોડકા જોડો, દરેકનો એક ગુણ છે અને 5 જોડકા આપેલા છે, બરાબર છે. તો પેલું છે એલેક્ઝાન્ડર ડફ છે, બરાબર. તો સાચો જવાબ આવશે એફ, પ્રાચીત્ય શિક્ષણ આપતી સંસ્થાઓની સ્થાપના. દયાનંદ સરસ્વતી, તો આવશે જવાબ ઈ, લાહોરની અંદર એગ્લો વૈદિક કોલેજની સ્થાપના એમણે કરી હતી. નંબર 3 ડીકે કર્વે, જવાબ આવે છે સી, લગ્ન આયુ સંમતિ ધારો પસાર કર્યો. કેશવચંદ્ર, તો 4ની અંદર આવશે ડી, બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના. અને જોનાથન ડંકન, એનો જવાબ તમારો આ વિદ્યાર્થી મિત્રો અહીં આવે છે એ, સ્ત્રીઓ માટે વિશ્વવિદ્યાલયની સ્થાપના.
નીચે આપેલા પ્રશ્નોના સંક્ષિપ્ત જવાબ આપો, દરેકના 2 ગુણ રહેશે. ગાંધીજીએ અસહકારનું આંદોલન શા માટે મોકૂફ રાખ્યું? તો અસહકારનું આંદોલન પૂરજોશમાં ચાલતું હતું ત્યારે ઉત્તર પ્રદેશના ગોરખપુર જિલ્લાના ચોરી ચોરા ગામે ફેબ્રુઆરી 1922માં વિદેશી કાપડ અને દારૂની દુકાને પિકેટિંગ કરતા લોકો ઉપર પોલીસે લાઠીચાર્જ કર્યો. લોકોનું ટોળું પોલીસ ચોકી ઉપર ગયું અને ત્યાં તેમનો ગોળીબાર કરવામાં આવ્યો. પોલીસની ગોળીઓ ખૂટી જતા લોકોએ પોલીસ ચોકીની આગ લગાડતા તેમાં 22 પોલીસો બળી મર્યા. તો ગાંધીજીએ ચોરાચોરી, મુંબઈ તથા અન્ય સ્થળોએ બનેલા હિંસક બનાવોને ધ્યાનમાં લઈ અસહકારનું આંદોલન મોકૂફ રાખ્યું. તો અહીં તમારે સુધારી અને ચોરાચોરી જે છે તે લખવાનું રહેશે. જહાલવાદ એટલે શું? જહાલવાદી નેતાઓના નામ લખો. હિન્દી રાષ્ટ્રીય મહાસભાએ પ્રથમ 20 વર્ષ સુધી અંગ્રેજો સમક્ષ જે જે માંગણીઓ રજૂ કરી તે બધી અંગ્રેજોએ નામંજૂર કરી હતી. એટલે કે કેટલાક નેતાઓને લાગ્યું કે અંગ્રેજો આપણને આમ માંગવાથી આપવાના નથી, આપણો દેશ છે, આપણો સ્વરાજ છે, આમ ઇનામથી કે ભીખ માંગીને નહીં પણ આપણે હકથી તેને મેળવીશું. તે માટે આપણે ઉચકવા પડે તો આપણે તેને અચકાશું પણ નહીં. આવી વિચારસરણી ધરાવનાર નેતાઓ જહાલવાદી નેતા કહેવાયા. લાલા લજપતરાય, બિપિનચંદ્ર પાલ અને ગંગાધર તિલક, એટલે કે લાલ, બાલ અને પાલ, આ ત્રણેયની ત્રિપુટી જે છે તે જહાલવાદ હતી. વિદેશોમાં કોણે કોણે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવી હતી? તો ઇંગ્લેન્ડની અંદર વાત કરીએ તો શ્યામજી કૃષ્ણ વર્મા, વિનાયક સાવરકર, મદનલાલ ઢીંગરા. પેરિસની અંદર મેડમ ભીખાઈજી કામા અને સરદારસિંહ રાણા. અમેરિકાની વાત કરીએ તો હરદયાલ, લાલા હરદયાલ અને તારકનાથ દાસ. કાબુલમાં અફઘાનિસ્તાનના રાજા મહેન્દ્ર પ્રતાપ અને બખ્તુલ્લા. જાપાનની અંદર રાસબિહારી ઘોષ. અગ્નિ એશિયાની અંદર ચંપક રમણ પિલાઈ વગેરે નેતાઓએ વિદેશી ક્રાંતિકારી કરી હતી. આની અંદર તમે સુભાષચંદ્ર બોઝનું પણ નામ ઉમેરી શકો છો. ખાલી જગ્યા પૂરવાની છે. બારડોલી સત્યાગ્રહ બાદ વલ્લભભાઈ પટેલ સરદાર તરીકે ઓળખાયા. ગાંધીજીએ ડુંગળી ચોરનું બિરુદ ખાલી જગ્યાને આપ્યું તો મોહનલાલ પંડ્યાને. ચલો દિલ્હીનું સૂત્ર ખાલી જગ્યાએ આપ્યું તો સુભાષચંદ્ર બોઝ. પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહ તરીકે વિનોબા ભાવેની પસંદગી કરવામાં આવી હતી. અથવા મિત્રો, ખાલી જગ્યાએ સત્યાગ્રહના સફળ સંચાલનથી વલ્લભભાઈ પટેલ સરદાર કહેવાયા. તો એ આંદોલન કયું હતું? તો આપણે ઉપર જોયું એ પ્રમાણે બારડોલી. માંગ્યા મુજબ જવાબ આપવો, દરેકનો એક ગુણ છે. વડોદરાની અંદર કલાભવનની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? તો સાચો જવાબ અહીં આવે છે વડોદરાની અંદર મહારાજા સયાજીરાવ દ્વારા કલાભવનની સ્થાપના કરવામાં આવી હતી. ગુજરાતમાં કઈ શૈલીના ચિત્રો વિશેષ મળી આવ્યા છે? તો ગુજરાતની અંદર જૈન ચિત્ર શૈલીના ચિત્રો વિશેષ મળી આવ્યા છે. તો જૈન ચિત્રશૈલી જે છે તેને વિદ્યાર્થી મિત્રો ગુજરાતી શૈલી તરીકે પણ ઓળખવામાં આવે છે. પાલ ચિત્રશૈલીના વિસ્તાર કયા કયા વિસ્તારોની અંદર તેનો વિકાસ થયો હતો? તો બંગાળ, બિહાર, નેપાળ અને તિબેટના વિસ્તારોમાં. ચિત્રકલાને પ્રોત્સાહન આપનાર મુઘલ રાજવીઓના અંદર કોનો કોનો સમાવેશ થાય છે? તો બાબર, હુમાયુ, અકબર અને જહાંગીર. ચિત્રકલાનો પ્રસાર કરવા માટે અવનીન્દ્રનાથે કઈ સંસ્થા સ્થાપી? તો બંગાળ સ્કૂલ ઓફ આર્ટ. ખરા ખોટા કહેવાના છે. પદ્મપાણી બુદ્ધનું ચિત્ર અજંતાની ગુફામાં આવેલું છે, તો ખરું. ઈસવીસન 1928માં રવિશંકર રાવળે કુમાર નામના માસિકનો પ્રારંભ કર્યો, તો ખોટું. રાજા રવિ વર્મા કલાના રાજા એ દેશની અમૂલ્ય ધરોહર હતા, તો ખરું. કવિવર રવિન્દ્રનાથ ટાગોરે આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે ઓળખાય છે અથવા કહેવાય છે, તો ખરું. બે ગુણના પ્રશ્નો છે. ગુજરાત અને મહારાષ્ટ્રમાં શા માટે આંદોલન થયું અને તેનું શું પરિણામ આવ્યું? તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ તમે અહીંથી મેળવી શકશો. કારણ આપો, ઓપરેશન વિજય કરવામાં આવ્યું, તો એનો પણ જવાબ છે. ત્યાર પછી સ્વતંત્ર ભારતની સામે કયા કયા પડકારો હતા, ચાર મુદ્દા લખવાના છે, તો ચાર મુદ્દા અહીંથી મળી રહેશે. આરજી હકુમતની સ્થાપના કોણે કરી અને શા માટે? તો મુંબઈની અંદર જૂનાગઢના નાગરિકોએ જૂનાગઢના ભારતીય સંઘમાં જોડાવા માટે આરજી હકુમતની સ્થાપના કરી. ત્યાર પછી તમારે અહીં જોડકા જોડવાના છે અથવા આ પ્રશ્નની જગ્યાએ તમારું બીજું વર્ગીકરણ પણ આવી શકે છે. વર્ગીકરણ કેવી રીતે આવશે? અહીં તમારા ઉપર આડા બોક્સની અંદર જે છે તે બધા ઉદ્યોગોના નામ લખ્યા હશે અને નીચે કંપનીઓના આવી રીતે બોક્સ પાડેલા હશે, બરાબર? અને તે તમારે લખવાના રહેશે. પ્રથમ જોઈએ તો સાર્વજનિક ક્ષેત્ર તો આવશે Steel Authority of India Limited, ખાનગી ક્ષેત્ર તો આવશે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ, સહકારીની અંદર આવશે આણંદ મિલ્ક એટલે કે અમૂલ, બરાબર? અને સંયુક્ત ક્ષેત્રે આવશે મારુતિ સુઝુકી લિમિટેડ. ભારતનું માન્ચેસ્ટર કોને કહેવાય? તો અમદાવાદ. જાપાનનું માન્ચેસ્ટર તો આવશે ઓસાકા. સિલિકોન વેલી તો કોને કહેવાય? કેલિફોર્નિયા. અને સિલિકોન ઉચ્ચ પ્રદેશ તો કોને કહેવાય? બેંગ્લોરને કહેવાય છે. ઉદ્યોગ પાઠમાંથી પ્રશ્ન છે. ત્યાર પછી મુદ્દાસર જવાબ આપો. આપત્તિ એટલે શું અને તેના મુખ્ય પ્રકારો. તો આપત્તિ જે છે તેનું સંપૂર્ણ આપણે અહીં સોલ્યુશન જે છે તે વિદ્યાર્થી મિત્રો આપી દીધું છે. તેના બે પ્રકાર છે. કુદરતી આપત્તિ, એના પણ બે પ્રકાર છે, પૂર્વ આગાહી થાય તેવી અને પૂર્વ આગાહી ન થાય તેવી. માનવ સર્જિત આપત્તિ જે છે તેનો બીજો પ્રકાર છે. મહામારીથી ઊભી થતી પરિસ્થિતિનું વર્ણન કરવાનું છે, તો એ વર્ણન પણ અહીંથી તમે જોઈને લખી શકો છો. સાચા વિકલ્પની વાત કરીએ તો 6 વિકલ્પ પૂછાશે. નીચેના પૈકી કઈ આપત્તિનો સમાવેશ માનવ સર્જિત આપત્તિમાં થતો નથી? તો મહામારી, બરાબર? ડી સાચો જવાબ આવશે. નીચેના પૈકી કઈ આપત્તિનો સમાવેશ માનવ સર્જિત આપત્તિ છે? તો સી, ઔદ્યોગિક અકસ્માત. ગુજરાતના સાપુતારા એટલે કે ડાંગની અંદર આવી જવલેજ જ ઘટનાઓ બને છે, તો ભૂસંખલન. નીચેનામાંથી કઈ આપત્તિ એ કુદરતી આપત્તિ છે? બરાબર છે, તો આવશે સી, પૂર.
તીડ કયા વૃક્ષ સિવાયના બધા પ્રકારની વનસ્પતિને ખાય છે? તો લીમડો ખાતો નથી. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતના કયા જિલ્લામાં તીડ આક્રમણની ઘટના નોંધાઈ નથી? બરાબર છે, ખાસ સમજી લેજો. પંચમહાલની અંદર, કચ્છ, પાટણ અને બનાસકાંઠાની અંદર નોંધાઈ છે. નીચેના પ્રશ્નોના મુદ્દાસર તમારે જવાબ આપવાના છે. લોક અદાલત, તો લોક અદાલતના મિત્રો તમે જવાબ અહીંથી જોઈ અને લખી શકો છો. આ પ્રકારના લોક અદાલતના જવાબ તમારે લખવાના રહેશે. વડી અદાલત, તો વડી અદાલતનો પણ કાર્યક્ષેત્રથી લઈને તમામ પ્રકારના મુદ્દા અહીં આપેલા છે. આ પ્રકારે તમારે જવાબ લખવાનો રહેશે. ખાલી જગ્યાની જો વાત કરીએ તો ન્યાયની દેવી પોતાના હાથની અંદર ત્રાજવો અને તલવાર ધારણ કરેલા છે. વડી અદાલતના ચુકાદા સામે સર્વોચ્ચ અદાલતમાં અપીલ કરી શકાય છે. ગુજરાત રાજ્યની વડી અદાલત અમદાવાદના અંદર સોલા વિસ્તારમાં આવેલી છે. આપણા દેશની સર્વોચ્ચ અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટ દિલ્હી ખાતે આવેલી છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, તમારે બે ગુણના પ્રશ્ન છે, એના જવાબ અહીંથી જોઈને લખવાના છે કે અગાઉની અંદર સમાજમાં લિંગના આધારે કયા કયા ભેદભાવો કરવામાં આવતા હતા, આધુનિક સમાજમાં કઈ કઈ બાબતોના અંદર પરિવર્તનો આવ્યા છે, બરાબર, અથવા તો કઈ કઈ સમસ્યાઓ વંચિત રહેનારા લોકોને નડતી હશે, એના વિશે તમારે લખવાનું રહેશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, માનવીની મૂળભૂત જરૂરિયાતો કઈ છે? તો શિક્ષણ, આરોગ્ય, શુદ્ધ પાણી, શુદ્ધ હવા, પોષક આહાર તેમજ આનંદ પ્રમોદ મનુષ્યની મૂળભૂત જરૂરિયાતો છે. કૃષિ ક્ષેત્રે સહકારી પ્રવૃત્તિનો શું ફાળો છે? તો ખેતીના સ્તરને સુધારવા માટે અને ખેડૂતોને માર્ગદર્શન આપવા માટે કૃષિ ક્ષેત્રે સહકારી પ્રવૃત્તિઓ નોંધપાત્ર ફાળો આપ્યો છે. આરોગ્યની સારવારના અભાવે કઈ ઘટનાઓ જોવા મળે છે? તો આરોગ્યના સારવારના અભાવે જન્મજાત બાળકો અને પ્રસૂતાના મૃત્યુની જે છે તે ઘટનાઓ જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારનું સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી.